પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 131. એમાં મોરારદાસ સેંદરડાવાળા ઠાકોરજીને પ્રશ્ન પૂછે છે, ભેટ ધરવાના પ્રકાર કેટલા છે એ સમજાવવા કૃપા કરો, જેથી જીવને પ્રાપ્ત થાય અને તે સર્વના ધ્યાનમાં રહે, જેથી ભાવનાની શુદ્ધતા આવે તે પ્રકાર કહો. ત્યારે શ્રીજીએ કહ્યું, પ્રથમ કૃષ્ણાવતારમાં ગોપીજનોથી સ્નેહનું દાણ લીધું. એટલે ઠાકોરજીએ દાણ લીધું હતું એ વાતનો અહીંયા ઉલ્લેખ કરે છે કે ગોપીજનોથી સ્નેહનું દાણ લીધું અને ગોપીજનોનું કાર્ય સિદ્ધ થયું અને તે જ ગોપીજનોને વચન આપ્યું. તે બધા તમો પ્રજમાં પ્રગટ થયા છો. એટલે ગોપીજનોને જે વચન આપ્યું એ વચન પાળવા ઠાકોરજી અને વચન નિભાવવા ઠાકોરજી અને વચને બંધાયા છે એ ગોપીજનો, જેના વચને બંધાયા છે એ ગોપીજનો એ પ્રજમાં પ્રગટ થયા છે. જેથી આ પ્રસંગે દાણના રૂપમાં ભેટનું પ્રમાણ બાંધીને સર્વ સેવક પાસેથી ગ્રહણ કરીને તેના ભાવનું શોધન કરીએ છીએ. એક એક સેવકની ભેટ ગ્રહણ કરી રહ્યા છીએ. તે ભેટનું પ્રમાણ અમારી સ્વતંત્ર ભેટનું છે, અમારા નિજી ઘરનું પ્રમાણ છે. એટલે એ ભેટ ઠાકોરજીની છે, ઠાકોરજીના ઘરની ભેટ છે. મોરાર, ભેટનો ભાવ પ્રકાર 11 પ્રકારનો છે. દાદાજીને બતાવ્યો છે. સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધયતિ. પ્રથમ, હવે આપણા ઘરમાં ઠાકોરજીની ભેટ ક્યારે ક્યારે કાઢવી જોઈએ એ ઉત્સવના તહેવારના નામ છે. પ્રથમ શ્રીજીના જન્મોત્સવની, બીજી દિવાળી હટરી, નૂતન વર્ષ, ફૂલડોળ, અક્ષય તૃતીયા, રથયાત્રા, હિંડોળામાં પધારે ત્યારે, મંડપ મનોરથ કાર્યમાં, શ્રી યમુનાજીના પેપાન સમયે. એટલે આ આખું વાક્ય છે કે મંડપ મનોરથ કાર્યમાં શ્રી યમુનાજીના પેપાન સમયે, બાળકનો જન્મ થતાં, નામકરણ, શરણદાન પામે ત્યારે, એટલે કે જ્યારે જન્મ થાય ત્યારે નામકરણ વખતે પણ, શરણદાન પામે ત્યારે, અંત સમયે ત્યારે પણ ભેટ કાઢવાનો પ્રકાર છે. શ્રીજીને પોતાના ગ્રહે પધરાવે તે સમયે સર્વ કાર્ય પ્રથમ ભેટ ધરીને પછી સેવકોએ કરવું, તે સમર્પણનો ભાવ થયો જાણવો. અમારા વલ્લભકુળમાં શ્રીજીનું જે દ્રવ્ય છે તેનો સ્પર્શ અમો કરતા નથી, પટવસ્ત્રમાં લઈએ છીએ એવું સ્વરૂપ ભેટનું છે.
એટલે કે આજે પણ એવું જ પ્રકાર ચાલે છે. વલ્લભકુળમાં સ્પર્શ નથી કરતા ભેટનો, દ્રવ્યનો સ્પર્શ નથી કરતા, પટવસ્ત્રમાં લે છે. તે તો શ્રી સ્વામીજી અને વ્રજરત્નાના ગુપ્ત ભાવનો પ્રકાર છે. તેથી તે ભાવનો અંગીકાર શ્રીજી વિના કોઈ કરી શકે નહીં. કરે તો મહાઅપરાધી થાય. એટલે કે સ્પર્શ કરવો પણ એ અધિકાર લીધો એવો ભાવથી વલ્લભકુળ બાળકો તો એને સ્પર્શ પણ નથી કરતા. કેમ? કેમ કે એ તો સ્વામિનીજી અને વ્રજરત્નાના ગુપ્ત ભાવનો પ્રકાર છે. એટલે એ ભાવનો તો અંગીકાર ઠાકોરજી વિના કોઈ ન કરવો જોઈએ, એટલે સ્પર્શ પણ નથી કરતા ભેટનો. હવે પાછું છેલ્લે શું કીધું કે કરે તો મહાઅપરાધી થાય. હવે એ પાછું આપણા માટે ફરીવાર નીચે આવવાનું છે, એટલે અત્યારે અહીંયા ચાલુ રાખીએ વાંચવાનું. ભેટનો સર્વ પ્રકાર વિત્તજા સેવાનો છે. ત્રણ સેવા છે ને, તનુજા, વિત્તજા અને માનસી. એમાં વિત્તજા સેવા ભેટનો પ્રકાર. તેને લીધે ભેટ સર્વોપરી શ્રીજીની નિજી પોતાની છે, જે શ્રીજીના કામમાં આવે, સેવકના કામમાં આવે નહીં. એટલે કે જે કાંઈ પણ ભેટ આપણે કાઢી છે એ ભેટ ઠાકોરજીની છે, ગોકુળની છે, ઠાકોરજીના ઘરની છે. હવે આગળ સમજાવે છે કે અમોએ જે સેવન તમને પધરાવી આપ્યું છે, એટલે કે આપણા ઘરના ઠાકોરજી, જે સેવકને ઘેર સેવાય છે તેની આગળ જે ભેટ ધરે છે તે પણ ચરણ ભેટ શ્રીજીની થાય છે. એટલે કે આપણા ઘરના ઠાકોરજીની આપણે ચરણ ભેટ જે ધરી છે એ ભેટ પણ ઠાકોરજીની, શ્રીજીની થાય છે. તે પણ શ્રીજીના ઘરે પહોંચાડવી જોઈએ, એટલે કે ગોકુળની પહોંચે. જે ચરણ ભેટ છે એ ગોકુળ પહોંચે. તેમાંથી પોતાના ઘરમાં બિરાજતા સેવ્ય સ્વરૂપને અર્થે ખર્ચવી નહીં. એટલે આપણે ચરણ ભેટ જે કાઢી એ આપણે આપણા ઠાકોરજી માટે વપરાય નહીં, ખર્ચાય નહીં, એ ગોકુળ પહોંચાડવી જોઈએ. પોતાના માટે બિરાજતા સેવ્ય સ્વરૂપને પોતાના દ્રવ્યની સામગ્રી સમર્પણ થાય. એટલે કે આપણા ઠાકોરજી માટે આપણે કોઈ વસ્તુ, નવીન વસ્તુ પધરાવી હોય તો એ દ્રવ્યથી નહીં, એ તો આપણે ગોકુળ પહોંચે, પણ આપણા દ્રવ્યમાંથી આપણે આપણા ઠાકોરજી માટે કોઈ નવી વસ્તુ લાવી શકાય, એ ભેટમાંથી નહીં. પોતાના માથે બિરાજતા સેવ્ય સ્વરૂપને પોતાના દ્રવ્યની સામગ્રી સમર્પણ થાય. શ્રીજીના દ્રવ્યથી અથવા અન્ય કોઈ બીજાના દ્રવ્યથી પણ પોતાને માથે બિરાજતા સેવનને ધરી શકાય નહીં. એટલે જે આ દ્રવ્ય છે એ ઠાકોરજીનું થયું એટલે તો નહીં જ, પણ બીજા કોઈનું દ્રવ્ય દ્વારા પણ આપણે આપણા ઠાકોરજીની સેવા પહોંચાતી નથી. અન્ય કોઈ બીજાના દ્રવ્યથી પણ પોતાની માથે બિરાજતા સેવનને ધરી શકાય નહીં. તે શ્રીજી આરોગતા નથી.
મોરાર તમોને અમોએ તમો અમોને મોરાર તમો અમોને ઠાકર કરીને જાણો છો, તો જે ભેટ અમારા ચરણમાં ધરી તે તો સ્નેહના રૂપમાં ધરી, તે તો બંને ભાવની ધરી, તે તો શ્રીજીની પોતાની ઠરી, તે સેવકને કાંઈ કામ આવે નહીં. એટલે આપણે આપણા ઠાકોરજીને ધરી છે, પછી એમાં આપણે કંઈ કામમાં લેવાની જરૂર નથી. ભેટનો સર્વ પ્રકાર જાણીને રહેવું. શ્રીજીના દ્રવ્યમાં કોઈ દિવસ મન ચલાયમાન ન કરવું. જે કરશે તે અમારો નથી તેમ સમજવું. તેનું મુખ શ્રીજી ક્યારેય જોતા નથી, તે તો મહા અપરાધી છે તે નિશ્ચય માનજો. એટલે ભેટનું દ્રવ્ય ભેગું થયું છે, ગોકુળ સુધી હજી પહોંચ્યું નથી, અને એવો વિચાર પણ અગર આવે કે આ ભેટ અત્યારે આપણે ઠાકોરજીના અર્થે આપણા ઘરના ઠાકોરજીના કઈ વસ્તુ નવી લાવવાની છે એના માટે લઈ લઈએ, પછી આપણે બીજી કાઢી લઈશું, ના, એવું પણ વિચારવાનું નથી. આપણા ખિસ્સામાંથી જે કાંઈ પણ વસ્તુ છે લાવવી હોય એ આપણા જ ખિસ્સામાંથી, એ દ્રવ્યમાંથી ન લઈ શકાય જે આપણે પહેલાં જ ભેટ કાઢેલી છે, જે ગોકુળ પહોંચવાના અર્થે સાઈડમાં મૂકેલી છે. એમાંથી આપણે આપણા ઠાકોરજી માટે વિચારવાનું પણ નથી, મન ચલાયમાન કરવાનું નથી, એ તો ગોકુળ જ પહોંચે એવું અહીંયા આપણને સમજાવ્યું છે. અને અગાઉ જે આપણને કીધું કે કયા કયા ઉત્સવે આપણે ભેટ કાઢવી જોઈએ એ પણ આપણે આજે જોઈ ગયા. એ ઓડિયોના શરૂઆતમાં આપણે જોયું. આપણને ગમે ત્યારે એ મળે તો વારંવાર આપણે શરૂઆતમાં આપણને સાંભળી શકાય. પણ વાંચવું હોય તો પાના નંબર 131, પુષ્ટિ સંહિતા ભાગ 2. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.